નમસ્કાર. આજે આપણે લઘુ અવધિનું વિપસ્સના ધ્યાન કરીશું. આ ધ્યાન બે તબક્કામાં થાય છે. શાંતિથી બેસીને શ્વાસને જોવા અને જાગૃતિ સાથે ચાલવું. પ્રારંભિક સૂચનાઓ પછી તમે ટૂંકા સમયાંતરે વિપસ્સના વિશે ટૂંકી વાત સાંભળશો, જે તમને તમારું ધ્યાન, તમારી જાગૃતિ શ્વાસ તરફ લાવવાની યાદ અપાવશે. પ્રથમ તબક્કો 16 મિનિટ. જાગૃતિ સાથે તમારા શ્વાસને જુઓ. 20 મિનિટ બેસવા માટે આરામદાયક જગ્યા પસંદ કરો. તમારી પીઠ અને માથું એક સીધમાં રાખીને બેસો. તમારી આંખો બંધ રાખો અને બને ત્યાં સુધી તમારા શરીરને સ્થિર રાખો. તમે સીધી પીઠના ટેકાવાળી ખુરશી અથવા બાકડો અથવા તમારી પસંદગીની કોઈ પણ ગાદી તકિયાની ગોઠવણીનો ઉપયોગ કરી શકો છો. શાંતિથી બેસીને તમારા શ્વાસનું સભાનપણે અવલોકન કરવાનું શરૂ કરો. શ્વાસનું અવલોકન કરવાનો સહેલો રસ્તો નાકના પ્રવેશદ્વાર નસકોરામાં છે. શ્વાસ અંદર આવે ત્યારે નસકોરામાં શ્વાસનો સ્પર્શ અનુભવો. ત્યાં શ્વાસને જુઓ. નસકોરામાં શ્વાસનો સ્પર્શ જોવાનું, અનુભવવાનું સરળ બનશે. શ્વાસ અંદર જાય છે. તમે શ્વાસને અનુભવો. તમે પણ શ્વાસના અવલોકન સાથે તેની સાથે અંદર જાઓ. શ્વાસને જુઓ, શ્વાસને અનુસરો. પછી શ્વાસ બહારની તરફ વળે છે. નસકોરામાંથી બહાર આવતા હુંફાળા શ્વાસનો સ્પર્શ અનુભવો. તેને જુઓ, તેને અનુસરો અને શ્વાસના અવલોકન સાથે તેની સાથે બહાર આવો.
આમ શ્વાસનું ચક્ર, શ્વાસનું વર્તુળ પુનરાવર્તિત થાય છે. શ્વાસનું અંદર આવવું, અંતરાલ, શ્વાસનું બહાર જવું, અંતરાલ, શ્વાસનું ફરી અંદર આવવું, અંતરાલ વગેરે વગેરે. આમ શ્વાસનું પુનરાવર્તન તમે માત્ર જાગૃતિ સાથે આવતા અને જતા શ્વાસને જોતા રહો. 16 મિનિટ પછી પક્ષીઓના કલરવનું સંગીત શરૂ થશે, જે જાગૃતિ સાથે ચાલવાના બીજા તબક્કાનો સંકેત આપે છે. આ તબક્કો વૈકલ્પિક છે. જો તમે ઈચ્છો તો તમે બેસવાનું ચાલુ રાખી શકો છો. જો તમે જાગૃતતા સાથે ચાલવાનું પસંદ કરો છો તો તમે ધીમે ધીમે જાગૃતિ સાથે ઊભા થાઓ છો, એક પગ આગળ કરો છો અને ધીમે ધીમે જાગૃતિ સાથે ચાલવાનું શરૂ કરો છો. નીચે ઝૂકેલી અર્ધ ખુલ્લી આંખો સાથે 4 ડગલા આગળ જોતા જોતા તમે ધીમેથી ચાલી રહ્યા છો, જાણે કે તમે બગીચામાં, વરંડામાં અથવા તમારા વાડામાં ચાલતા હો. તમારા પગની ગતિથી વાકેફ હો અને જમીન પર પડતા પગથી સ્પર્શની અનુભૂતિ કરતા તમે ધીમેથી ચાલી રહ્યા છો. અંતે ગોંગના અવાજ સાથે આપણું ધ્યાન સમાપ્ત થશે. આદર્શ રીતે વિપસ્સના ધ્યાન 1 કલાકનું હોય છે. આ લઘુ અવધિનો વિપસ્સના ધ્યાન નવા સાધકો અથવા ખૂબ જ વ્યસ્ત સાધકોની સુવિધા માટે આપવામાં આવે છે. તમે ગમે ત્યારે પૂર્ણ અવધિનું વિપસ્સના ધ્યાન પસંદ કરી શકો છો. તમે દિવસમાં 1 કે 2 વાર વિપસ્સના ધ્યાન માટે બેસી શકો છો, પરંતુ જમ્યા પછી ઓછામાં ઓછા 1 કલાક અને સુવાના સમય પહેલા ઓછામાં ઓછા 1 કલાક વિપસ્સના ધ્યાનમાં બેસશો નહીં. હવે આપણું લઘુ અવધિનું વિપસ્સના ધ્યાન શરૂ થશે.
કૃપા કરીને યાદ રાખો કે તમારે શ્વાસ લેવાની રીત બદલવાની જરૂર નથી. તમે તેને તેના કુદરતી પ્રવાહમાં રહેવા દો.
તમારે ફક્ત તેને અનુસરવાનું છે. જ્યારે તે અંદર આવે છે ત્યારે તમે તેને અનુસરો છો. જ્યારે તે બહાર જાય છે ત્યારે પણ તમે તેને અનુસરો છો. તમે તો શ્વાસને માત્ર જોતા રહો અને તે જ વિપશ્યના ધ્યાન છે. જાગૃતિ સાથે શ્વાસને જોવાનું, જેને બુદ્ધ વિપસ્સના કહે છે. બુદ્ધ કહેતા હતા, ઇહી પસ્સિકો, આવો અને જુઓ. આ જ આનાપાન સ્મૃતિ છે. શ્વાસ અને ઉચ્છ્વાસની જાગૃતિ, જેને બુદ્ધ આનાપાન સતી કહે છે. વિપસ્સના બુદ્ધનું તમામ સાધકોને શાશ્વત આમંત્રણ છે.
વિપસ્સના એ એકાગ્રતા નથી. વિપસ્સનાનો હેતુ ધ્યાનના સમગ્ર સમયગાળા માટે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો નથી. જ્યારે વિચારો, લાગણીઓ અથવા સંવેદનાઓ ઉદ્ભવે છે ત્યારે તમે એની પણ નોંધ લો છો, અથવા જ્યારે તમને તમારી આસપાસના અવાજ, ગંધ, વહેતી હવાનો ખ્યાલ આવે છે ત્યારે તમે એની પણ નોંધ લો છો. બહારથી કે અંદરથી જે કાંઈ પણ સંવેદનાઓ આવે છે તેને આકાશમાંથી પસાર થતા વાદળોની જેમ જોઈ શકાય છે. ન તો તમે તેમને વળગી જશો, ન તો તમે તેમને નકારી દેશો. તમે એકવાર સંવેદનાઓ જોયા પછી તમારી જાગૃતિને શ્વાસમાં પાછા લઈ આવો.
વિપસ્સના એટલે શાંતિથી બેસીને શ્વાસને બદલ્યા વિના શ્વાસનું અવલોકન કરવું. વિપસ્સનાનો આધાર શ્વાસની જાગૃતિ છે. તમે દરેક શ્વાસ સાથે પીઠની સપાટીના ઉદય અને પતનનું અવલોકન કરી શકો છો. જ્યાં પણ તમે સંવેદના અનુભવો, તમારા નાક પર અથવા તમારા પેટની આસપાસ અથવા બીજે ક્યાંય પણ, તો તમે એ સંવેદનાને અનુભવી શકો છો.
બીજો તબક્કો જાગૃતિ સાથે ચાલવાનો છે. આ તબક્કો વૈકલ્પિક છે. જો તમે ઈચ્છો તો તમે બેસવાનું ચાલુ રાખી શકો છો. જો તમે જાગૃતતા સાથે ચાલવાનું પસંદ કરો છો તો તમે ધીમે ધીમે જાગૃતિ સાથે ઊભા થાઓ છો, એક પગ આગળ કરો છો અને ધીમે ધીમે જાગૃતિ સાથે ચાલવાનું શરૂ કરો છો. નીચે ઝૂકેલી અર્ધખુલ્લી આંખો સાથે ચાર ડગલા આગળ જોતા જોતા તમે ધીમેથી ચાલી રહ્યા છો, જાણે કે તમે બગીચામાં કે વરંડામાં કે તમારા વાડામાં ચાલતા હો. તમારા પગની ગતિથી સંપૂર્ણપણે વાકેફ, જમીન પર પડતા પગથી સ્પર્શની અનુભૂતિ કરતા કરતા તમે ધીમેથી ચાલી રહ્યા છો.